હેન્ડશેક કરી લઈએ, કારણ કે તમે એક જ એવા વ્યક્તિ છો કે જે આ રીતના બાઉલ વાપરે છે. સુરતમાં અત્યારે ગલીએ ગલીએ મંચાવ સૂપ વેચાય છે, પણ આ રીતના બાઉલ વાપરે અને ઘરે જઈને સાફ કરવા અઘરા છે. તમે બતાવો એક વખત લોકોને. ભાઈ, સ્ટ્રીટ ફૂડમાં જ્યારે લોકો મંચાવ સૂપ કે મંચુરિયન સૂપ વેચે છે ગરમ ગરમ, એ આ રીતના બાઉલ વાપરવાનો આગ્રહ રાખજો. મિત્રો, આ પ્રકાશભાઈ મકવાણા છે. આખો દિવસ હીરા ઘસે છે અને પોતાનું આ Food counter Shri Ganesh manchow soup, Manchurian soup ચલાવે છે. ખાસ વસ્તુ હું તમને કહી દઉં ને, આ વ્લોગ બનાવવાનો, સુરતમાં અત્યારે ઘણી બધી જગ્યા પર, ઠેર ઠેર જગ્યા પર મંચાવ સૂપ બનાવે છે, પણ આ રીતના બાઉલમાં કોઈ જગ્યા પર નથી બનાવતા. ચમચી બતાવો ને સાહેબ તમારી. અત્યારે પ્લાસ્ટિકના બાઉલમાં ને ચમચીમાં આપે છે, પણ આ રીતે ગરમ ગરમ સૂપ તમને કોઈ જગ્યા પર નહીં આપે. સાહેબ, બનાવો આપણા માટે. કઈ વસ્તુ છે આ?
મંચુરિયનની ગોળી.
મંચુરિયનની ગોળી. આ કયો મસાલો નાખ્યો?
ઘરે બનાવેલો.
ઘરે બનાવેલો મસાલો.
આ મરી પાવડર.
મરી પાવડર. અને અહીંયા ગરમા ગરમ તમને આ રીતનું જુઓ તમે, વાહ, સુંદર મજાનું આ મંચાવ સૂપ છે. ભાવ કેટલો છે સાહેબ આપણો?
20 ને 30, મંચુરિયન સૂપના 30.
મંચુરિયન સૂપના 30 રૂપિયા.
મંચાવ સૂપના 20.
મંચાવ સૂપના 20 ને મંચુરિયન સૂપના 30 રૂપિયા. આ રીતનો બાઉલ આવે, પછી આપણે ધોવાનું ઘરે જઈને.
હા.
અહીંયા જો ડોલ મૂકી છે અને જેમ જેમ આ સૂપ પીવાતા જાય એમ એમ અહીંયા બાઉલ નાખતા જાય. ભાઈ ઘરે જઈને ધોઈ લે છે, એટલે બહુ સારી સુવિધા આપે છે. આપણું આ સૂપ રેડી થઈ ગયું છે. ઉપરથી લીંબુનો રસ નીચોવી નાખે છે. પાપડી, પાપડીનો ભૂકો. આ કઈ વસ્તુ છે? સેવ.
લીલા કાંદા.
લીલા કાંદા. લીલું લસણ. ચાલો, આપણું આ બાઉલ રેડી થઈ ગયું, 30 રૂપિયાનું, બરાબર ને? અને સૌથી પહેલાં તો હું તમને આપણે હેન્ડશેક કરી લઈએ, કારણ કે તમે એક જ એવા વ્યક્તિ છો કે જે આ રીતના બાઉલ વાપરે છે. સુરતમાં અત્યારે ગલીએ ગલીએ મંચાવ સૂપ વેચાય છે, પણ આ રીતના બાઉલ વાપરે અને ઘરે જઈને સાફ કરવા અઘરા છે. તમે બતાવો એક વખત લોકોને. ભાઈ, સ્ટ્રીટ ફૂડમાં જ્યારે લોકો મંચાવ સૂપ કે મંચુરિયન સૂપ વેચે છે ગરમ ગરમ, એ આ રીતના બાઉલ વાપરવાનો આગ્રહ રાખજો.